નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અઢાર દસ બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં ટુકડા ચારસો એકાણુંથી ઊંચા ઊંચા છસો છ, કપાસ અગિયારસો છથી ઊંચા ઊંચા પંદરસો એકવીસ, મગફળી ઝીણી આઠસો એકાવનથી ઊંચા ઊંચા અગિયારસો એકાણું, મગફળી જાડી છસોથી ઊંચા ઊંચા અગિયારસો એકત્રીસ, સિંગદાણા જાડા એક હજારથી ઊંચા ઊંચા બારસો એકતાલીસ, સિંગ ફાડિયા આઠસોથી ઊંચા ઊંચા અગિયારસો અગિયાર, જીરું બે હજાર ત્રણસો એકાવનથી ઊંચા ઊંચા ત્રણ હજાર પાંચસો એકવીસ, ધાણા બારસો એકથી ઊંચા ઊંચા ચૌદસો એકસઠ, ધાણી તેરસો એકથી ઊંચા ઊંચા ચૌદસો એકોતેર, ડુંગળી લાલ છપ્પનથી ઊંચા ઊંચા બસો એક્યાસી, ગોગડી ચારસોથી ઊંચા ઊંચા નવસો એકોતેર, મગફળી આઠસો પચાસથી ઊંચા ઊંચા ચૌદસો ને એકવીસ.